બગસરા મેઘાણી હાઈસ્કૂલ દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું.
નથી આ વખતે. હા, ના આવી ગયો. હાલો, રેડી.
ઉભા રહેજો, એમને રહેજો સાહેબ.
એ આપણે શાળા કરી દો.
છે. હું મેઘાણી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અમારે આજે સ્કૂલમાં દસ ઓગસ્ટના દિવસે સિંહ દિવસનો કાર્યક્રમ રાખેલો હતો. તેમાં ચૌહાણ સર ફોરેસ્ટના આવેલા હતા, મેઘાણી હાઈસ્કૂલના આચાર્ય તમતા બીજા બધા સરો, મેડમો. પછી અમારે તેમાં રેલી હતી સિંહ દિવસની અને સિંહને જાગૃતિ વિશે બધું માહિતી ઉદ્ગાર કરેલી હતી બગસરાની જનતાને. અને વિજય ચોકથી તો બગસરાની રેલી સ્ટાર્ટ કરેલી હતી અને પછી સ્કૂલમાં સમાપ્ત થઈ હતી. અને પછી સ્કૂલમાં બધાને સિંહ દિવસ વિશેની માહિતી ઉદ્ગાર કરી કે સિંહને કેવી રીતે બચાવવો અને બસ.
બાકી સાહેબ, અમારા કરતાં તમારે તો અઘરું પડે, કારણ કે તમારી નોકરી ચોવીસ કલાકની હોય.
હા, અમે સાહેબ રાતે બે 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 વાગ્યા સુધીમાં પેટ્રોલિંગ કરવું પડે બધા વિસ્તાર.
એમાંય મારું ગીર છે ને, ગીર, હા, એ છે, એ આગ લાગે ત્યારે નહીં તમારે, ત્યારે તમારે જવાનું જ નથી બધું.
અ, હું ધોરણ નવ બી એ એમાં અભ્યાસ ક- અ, અભ્યા- અભ્યાસ કરું છું. મારું નામ મેરીદા ફાતેમા છે. હું અ, ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજરોજ દસમી ઓગસ્ટ એટલે કે અ, વિશ્વ સિંહ દિવસની ઉજવણી અમે અમારી સ્કૂલમાં કરી હતી. તે તે દ- તે દરમિયાન અમે બગસ બગસરા ગામમાં રેલી કાઢી હતી અને સૌને સિંહ દિવસની માહિતી આપી હતી અને વિજય ચોક અને ગોંડલિયા ચોક ચોકમાં અમે ફરીને પાછા સ્કૂલે આવ્યા અને દરેક જગ્યાએ પેમ્પલેટ પણ વેચ્યા કે સિંહ દિવસની આપણે અ, સિંહ સિંહની આપણે જાળવણી કરવી જોઈએ, સિંહ આપણા માટે કેટલો અ, જરૂરી છે અને ફક્ત એ- એશિયાઈ સિંહ ગુજરાતમાં જ જોવા મળે છે અને આખી દુનિયામાં બે જગ્યાએ જ ફક્ત સિંહ જોવા મળે છે. અને અહીં અમે આપણી અમારી સ્કૂલમાં ખૂબ સારી રીતે સિંહ દિવસની ઉજવણી કરી.
હું આચાર્ય મેઘાણી હાઈસ્કૂલ બગસરા, વી કે જેઠવા. આજરોજ અમારી શાળામાં દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેની અંદર શાળાના તમામ વિદ્યાર્થીઓ, ફોરેસ્ટનો સ્ટાફ, અમારો શૈક્ષણિક સ્ટાફ, નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ પંદરસો જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી, જેમાં વક્તવ્ય, નારા, સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા.